ભરૂચ જેલના બંદીવાન ભાઈઓ અને બહેનોને લીગલ એડ તરફથી એડવોકેટ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા જેલ ખાતે આજે સવારે દસ કલાકે જેલ અધિક્ષક એનપી રાઠોડ નાઓના નેતૃત્વ હેઠળ પ્રયાસ સંસ્થા ભરૂચના સંકલનથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચ તરફથી કાનૂની જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભરૂચના સેક્રેટરી ડીબી તિવારી નાઓના અધ્યક્ષપણા હેઠળ ડેપ્યુટી એલએડીસી એજે સોની, જ્યોતિકાબેન પરમાર તેમજ પેનલ એડવોકેટ સંધ્યાબેન શાહ, પીએલવી મુનાફ ભટ્ટી તથા પ્રયાસ સંસ્થા ભરૂચ તરફથી આશીષભાઈ બારોટ હાજર રહીને જેલના બંદીવાન ભાઈઓ અને બહેનોને લીગલ એડ તરફથી એડવોકેટ મેળવવા બાબતે માહિતગાર કરી કાયદાકીય વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને બંદીવાનોના હક્કો વિશે કાનૂની માર્ગદર્શન પૂરું પાડી તેઓને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેલના તમામ બંદીવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.